Hello friend, welcome to WebSankul. Web સંકુલની official YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો મામા, ફટાફટ આવી જાઓ. એક ગુડ ન્યૂઝ આવી ગયા છે અને એ ગુડ ન્યૂઝ છે ફોરેસ્ટ વિભાગના નવા RR ને લઈને, અને મારી સાથે છે દિશાંત સાહેબ. Most welcome.
ખાસ ઘણા બધા વિદ્યાર્થી સાહેબ તૈયારીની વાટ જોતા સાહેબ કે ફોરેસ્ટ વિભાગ આવે અને ફોરેસ્ટરની ભરતી લાવે, તો સુંદર મજાના તમારા માટે RR આવી ગયા છે. તો સાહેબ, નોર્મલી કે RR ભરતી બોર્ડ લાવતું હોય તો એની પાછળ કાંઈક એની સંદર્ભ રહેલો હોય ને કાંઈક ને કાંઈક ભરતી આવતી જ હોય છે ટૂંક સમયની અંદર, એવો આપણો અનુભવ રહ્યો છે, રાઈટ?
હા, ઓકે. હા, દરેક વખતે સાહેબ આપણે જોયું હમણાં છેલ્લા 2-3 વર્ષથી કે ભાઈ RR આવે પછી એની તરત ભરતી આવતી જ હોય.
હા હા આવે એટલે ભરતી આવે છે, સાચી વાત છે.
ઓકે, આપણે એવું જ જોયું સાહેબ સીસી વખતે, પેલા RR આવ્યા, સીસી ની ભરતી આવી, રેવન્યુ તલાટીના RR આવ્યા, એની ભરતી આવી.
સીસી વખતે એમાં પછી સીસી ભરતી આવી, પછી સાહેબ હમણાં જ રેવન્યુ તલાટી હે ડાયરેક્ટ ભરતી આવી.
તો તૈયાર રહેજો મામાઓ, બરાબર? ફોરેસ્ટ વિભાગના નવા RR આવી ચૂક્યા છે, એના વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો કન્ફર્મેશન આપી દો, બધું ઓલ ઓકે છે.
કારણ કે સાહેબ તાજેતરમાં જ કોન્સ્ટેબલનું ને રિઝલ્ટ આવ્યું એટલે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો નાસીપાસ થઈ ગયા કે સાહેબ જોઈએ તો ખાખી જ જોઈએ.
હા,
તો મિત્રો આ ભરતી એવી છે જે મતલબ ખાખી જ મળવાની છે, રાઈટ? પણ ખાલી ફરક એટલો હોય સાહેબ, બેની કામગીરી થોડીક અલગ રહી જાય, રાઈટ?
100% કામગીરી અલગ રહી જશે.
બાકી આ ખાખી સંલગ્ન છે ને ખૂબ સારી એવી પોસ્ટ અને એવું કહેવાય કે ફોરેસ્ટર ક્લાસ 3 એટલે પગાર ધોરણ પણ એના ઘણા બધા સારા હોય. તો એ સુંદર મજાની ભરતીના જે નિયમો આવી ગયા છે એના માટે શું ભરતીના નિયમો છે, કેવો સિલેબસ છે, અંદર શું આપ્યું છે, એ બધી ચર્ચા હું અને સાહેબ કરવા આવ્યા છીએ. તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચર લિંકને બધાને શેર કરી દો.
ચલો લાઈક શેર કરી દો મામા. ઓકે, ફટાફટ ન્યૂઝ આપી દઈએ. અને સાહેબ લાસ્ટ ટાઈમની જે ફોરેસ્ટની ભરતી ગઈ, ઓકે, ગુજરાતની અંદર સૌથી વધુ આપણે મહેનત કરાવી હતી યુટ્યુબ ઉપર, બરાબર?
સાચી વાત છે.
વનસારથી સિરીઝ હતી, અઢળક સ્ટુડન્ટો સાહેબ, 7,500-7,000 લાઈવ ઓકે આની અંદર થયેલા.
બરાબર છે.
અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો બરાબર આપણા યુટ્યુબની અંદર સાહેબ વિડીયો જોયા અને આજે ફોરેસ્ટ વિભાગની અંદર કામ બી કરે છે.
બરાબર છે.
ઓકે, તો ખૂબ સરસ. અને સાહેબ ફાઇનલી એના RR આવી ચૂક્યા છે, તો એના રિલેટેડ માહિતી આપવાની છે.
આવી ગયું છે.
ચાલો ડન. ઓકે, તો હવે સાહેબ કમ્પ્લીટ આપણે માહિતી આપી દઈએ.
ચાલુ કરીએ સાહેબ, પાકું
ઓકે મામા ચાલુ કરો, તો હવે આપણે ચાલુ કરવાની છે. ચાલો ડન, 100% બરાબર સાહેબ સ્ટાર્ટ કરી દઈએ.
કરીએ સાહેબ.
ઓકે, બધા પૂછી રહ્યા છે શું શું છે.
સાચી વાત છે
ચાલો પહેલો જ સાહેબ જે પ્રશ્ન પૂછી રહ્યા છે એજ્યુકેશન ક્વોલિફિકેશન ને લઈને.
સાહેબ. ક્વોલિફિકેશન
પહેલા તો જે RR છે ને તમે જોશો તો એની અંદર જે RR આવ્યા છે સાહેબ એ ફોરેસ્ટરના આવેલા છે, બરાબર?
બરાબર છે.
જે RR આવેલા છે એ ફોરેસ્ટરને લઈને આવેલા છે.
ઓકે, જે બી RR જે છે એ ફોરેસ્ટરને લઈને આવેલા છે, કે જેને આપણે ગુજરાતીમાં શું કહીએ છીએ?
વનપાલ,
વનપાલને લઈને આવેલા છે.
બરાબર છે.
તો આ જે ફોરેસ્ટરને લઈને આવેલા છે કે જેને આપણે વનપાલ કહીએ છીએ, આની પહેલા જે સાહેબ એક્ઝામ ગઈ એ ફોરેસ્ટ વન, હા, વન રક્ષક બીટગાર્ડ ગઈ, બરાબર.
હા હા, એટલે કે વન રક્ષક, બીટ ગાર્ડ. બીટ ગાર્ડ ગઈ.
અને આ જે મામા જે RR આવ્યા છે ને એ ફોરેસ્ટરને લઈને આવેલા છે, એટલે કે વનપાલને લઈને આવેલા છે. અને સાહેબ સામાન્ય રીતે ક્લાસ 3ની જે ફોરેસ્ટની એક્ઝામ કન્ડક્ટ થતી હોય આ એના માટેના છે, તો આ વનપાલ માટેના છે.
એના માટે છે, બરાબર છે.
તો સામાન્ય રીતે સાહેબ ફોરેસ્ટ બીટ ગાર્ડ હોય તો જેવા લાગશે એની અંદર 1 સ્ટાર હોય, આની અંદર સાહેબ સીધા 2 સ્ટાર.
હા હા, 1 સ્ટાર ભાઈ, 2 સ્ટાર. એટલે સાહેબ આપણે એવું કહી શકીએ કે અત્યારે જે પીએસઆઈ છે એને સમકક્ષ, રાઈટ?
હા, પીએસઆઈ ને સમકક્ષ. ઓકે, સીધા 2 સ્ટાર મળે છે મામાઓ, બરાબર.
2 સ્ટાર મળે છે.
વનરક્ષક બીટગાર્ડ 1 સ્ટાર છે, બરાબર. જ્યારે આ છે ફોરેસ્ટર વનપાલ.
પણ સાહેબ હું એ પણ કહીશ કે જેમ સ્ટાર વધે એમ વિદ્યાર્થી મિત્રો પૈસા પણ વધતા હોય, રાઈટ?
ઓકે, હા
એટલે નોર્મલી આ ભરતી છે તો આમાં ખાસ વિદ્યાર્થી મિત્રો પૈસા પણ થોડા વધારે મળવાના, આના ગ્રેડ પણ થોડો ઊંચો હોવાનો છે, રાઈટ?
હા, ચાલો ઓકે. જગ્યા કેટલી હોઈ શકે આવીએ છીએ ધવલભાઈ, એના ઉપર બી બૂમ પડાવશું. વેબ સંકુલે લાસ્ટ ટાઈમ ફોરેસ્ટ બીટ ગાર્ડમાં બૂમ પડાવી, અઢળક સ્ટુડન્ટ પાસ થયા સાહેબ.
સાચી વાત છે.
યુટ્યુબમાં વન સરથી સિરીઝ જોઈને આમાં પણ બૂમ પડાવશું. સાહેબ આને લઈને સ્ટુડન્ટ પૂછી રહ્યા છે કે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું હોય છે ફોરેસ્ટર વનપાલને લઈને?
પણ સાહેબ જે અત્યારે RR આપ્યા છે એમાં સુંદર મજાની વાત કરી છે કે જ્યારે ભરતી અમે બહાર પાડીશું અને જેવું નોટિફિકેશન આવશે તેની અંદર તમારું એજ્યુકેશન અને ક્વોલિફિકેશન અમે સ્પેસિફાઈ કરીને આપશું.
હા, ઓકે,
RR કોઈ પણ જાતનું સાહેબ એજ્યુકેશન સ્પેસિફાઈ નથી કર્યું.
સ્પેસિફાઈ નથી કર્યું, પણ સામાન્ય રીતે સાહેબ એમને કહી દઉં કે ફોરેસ્ટર જે વનપાલ હોય છે 2 સ્ટાર, એમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન ગ્રેજ્યુએશન ઉપર હોય છે.
હા હા, એટલે બરાબર છે, ગ્રેજ્યુએશન હોય છે, બરાબર છે.
ઓકે, જૂની ભરતીને તમે જોઈ લેશો, જે ફોરેસ્ટર વનપાલની હોય છે આની અંદર જે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય છે એ સાહેબ ગ્રેજ્યુએશન ઉપર હોય છે.
ગ્રેજ્યુએશન ભૂમિ સાહેબ આપણે વિચારીએ કે તમામ અત્યારે ક્લાસ 3ની ભરતી આપણે જોવા જઈએ કોન્સ્ટેબલને બાદ કરતા તો બધી અત્યારે ગ્રેજ્યુએશન ઉપર થઈ ગઈ છે, રાઈટ?
હા, 100%.
એટલે ભાઈ ફોરેસ્ટર છે આનો ગ્રેડ પેપર સાહેબ ઊંચો રહેવાનો, એટલે આ
હા, વનપાલ છે આનો ગ્રેડ પે ઊંચો જ રહેવાનો.
એટલા માટે સાહેબ આ સ્નાતક ઉપર આવી શકે, રાઈટ?
હા, અને લાસ્ટ ટાઈમની જે હતી એ ગ્રેજ્યુએશન ઉપર જ હતી, બરાબર. તો આ વખતે બી આમાં ભલે સ્પેસિફાઈ નથી કરેલું, પણ આનું એજ્યુકેશન ક્વોલિફિકેશન જે ફોરેસ્ટર વનપાલનું હશે તો એ સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન ઉપર હશે.
સ્નાતક હશે,
ચાલો ડન. સાહેબ એજને લઈને એ જ્યારે એડવર્ટાઇઝમેન્ટ આવશે ત્યારે એની અંદર માહિતી આપશે.
એ જ આવશે,
આમાં ઉંમરને લઈને અમુક પૂછી રહ્યા છે, અહીંયા લખ્યું છે એજ લિમિટને લઈને
ટૂંકમાં બંને માહિતી સાહેબ જ્યારે નોટિફિકેશન બહાર પડે એમાં આવશે.
નોટિફિકેશન આવશે ત્યારે આવશે. દરેકના આપણે પ્રશ્નો લઈશું. મામા પેલા અમને બોલી લેવા દ્યો, પરીક્ષાને સિલેબસ આપી દીધો, બધું આપી દીધું છે.
આપી દીધું છે.
એક વિડીયોને લાઈક શેર કરતા રહ્યો, હાઇટની માહિતી આપશું, બધી માહિતી આપશું. તો ફોરેસ્ટર વનપાલની તૈયારી કરતા હોય, જે લાસ્ટ એક્ઝામ ગઈ તો સામાન્ય રીતે ગ્રેજ્યુએશન ઉપર લેવાઈ હતી, બરાબર, ફોરેસ્ટર વનપાલને લઈને.
ગ્રેજ્યુએશન છે.
ચાલો હવે સાહેબ અમુક જગ્યાને લઈને ક્વેશ્ચન પૂછી રહ્યા છે કે ભાઈ જગ્યા કેટલી હશે?
બરોબર છે,
તો સાહેબ આના જૂના કેલેન્ડરની અંદર જે જગ્યાઓ આમાં મેન્શન કરેલી છે 140 જગ્યા છે.
બરોબર છે સાહેબ.
ઓકે, જૂની, પણ એ તો સાહેબ જૂના કેલેન્ડરમાં આખું લખ્યું હતું, હજી આમાં વધારો આવશે મામા, બરાબર, આની અંદર વધારો આવશે.
જૂના છે એટલે સાહેબ વધારો 100% આવી શકે. આવશે,
ઓકે, એના કેલેન્ડરમાં 140 વનપાલ એવું લખ્યું છે, હજી આની અંદર જગ્યામાં વધારો થશે, એટલે જગ્યા સાથે બહુ અત્યારે તમે ટેન્શન લ્યોમાં.
વધારો આવશે.
આવો સાહેબ એક્ઝામનો મોડ કઈ રીતનો રહેશે?
મોડ છે
પહેલું હશે સાહેબ written Test.
written exam.
Okay, objective ટાઈપની હશે અને એમસીક્યુ ટાઈપની.
જે સાહેબ બધા ગુજરાતના તમામ વિદ્યાર્થીઓના પ્રિય, રાઈટ?
હા, બધાને પ્રિય, આમાં કોઈ નિબંધ લખવા જવાનું નથી, એમસીક્યુ ટાઈપની એક્ઝામ હશે અને એમાંથી સાહેબ પાસ થાય પછી એને ફિઝિકલમાં જવાનું છે.
હા, નિબંધ એક્ઝામ છે, ફિઝિકલ દેવાની
તો લાસ્ટ ટાઈમ બી આ જ રીતનું હતું, બરાબર, બીટગાર્ડની અંદર આ જ રીતનું હતું, તો વનપાલની અંદર બી આ જ રીતનું છે.
આજે જ હતું સાહેબ,
તો પહેલા રિટન ટેસ્ટ હશે અને પછી ફિઝિકલ ટેસ્ટ હશે.
ટેસ્ટ હશે.
રિટન ટેસ્ટ એમસીક્યુ ટાઈપની હશે.
બરાબર છે.
હવે આમાં લખ્યું નથી સાહેબ કે સીબીઆરટી પદ્ધતિ કે ઓએમઆર પદ્ધતિ, તો એ જોયું જવાશે જ્યારે બોર્ડના નોટિફિકેશન જગ્યાનું આવે.
સીબીઆરટી લેવી ગેમ્સ આવશે,
પણ હવે સામાન્ય રીતે લગભગ ઓએમઆર, કારણ કે રેવન્યુ તલાટી ઓએમઆર ઉપર લેવાય છે અને બહુ મોટો અનુભવ થઈ ગયો ફોરેસ્ટ બીટગાર્ડમાં, તો લગભગ ઓએમઆર પર જશે, એટલે હવે એનું ટેન્શન લેતા નહીં.
ઓએમઆર લેવે છે. અનુભવ થઈ ગયો. સાચી વાત છે, થઈ ગયો છે. હા, સાચી વાત છે.
ઓકે, ક્વોલિફિકેશનની વાત થઈ ગઈ, પહેલેથી વિડીયો જોઈ લેજો. લાસ્ટ ટાઈમનું જે હતું એ ગ્રેજ્યુએશન ઉપર આવેલી હતી. ઓકે, 2 સ્ટાર માટેની છે તો સામાન્ય રીતે ગ્રેજ્યુએશન ઉપર જ આવે.
ગ્રેજ્યુએશન બરાબર છે,
ચલો સાહેબ, તો રિટર્નનો સિલેબસ શું છે?
બરાબર છે.
ચલો હવે આવો રિટર્નના સિલેબસ પર. વિડીયો લાઈક શેર કરતા રહ્યો. સાહેબ 200 માર્કનું છે ને સાહેબ પેપર છે, બરાબર, આ રહ્યું 200 માર્કનું પેપર હશે.
પેપર રહેશે.
પણ પ્રશ્નો, હા, આ એની કરામત છે સાહેબ ફોરેસ્ટની એક્ઝામની, દરેક પ્રશ્ન 2 માર્કના હોય, એટલે પ્રશ્નો કેટલા હશે?
પછી ક્વેશ્ચન શું? હા, કરામત છે. હા, ફોરેસ્ટની.
100 પ્રશ્નો હશે. ઓકે, પ્રશ્નો ટોટલ કેટલા હશે? 100 હશે. દરેક પ્રશ્નના ગુણ આપી દીધા છે સાહેબ. દરેક એમસીક્યુ પ્રશ્ન હશે એ 2 ગુણનો હશે.
બસ વિદ્યાર્થીનો બેનિફિટ છે. ધારો કે મળે તો 2 મળે છે, જાય તો 0.25 જાય છે, રાઈટ?
હા, એ બી છે. દરેક ક્વેશ્ચનના 2 માર્ક, નેગેટિવ માર્કિંગ સિસ્ટમ છે, 0.25 ની છે.
0.25,
અને સાહેબ પેપરનો ગાળો છે 3 કલાકનો.
3 કલાકનો
ઓકે, પેપરનો ગાળો 3 કલાકનો છે. અત્યારથી મામા મહેનત ચાલુ કરી દેજો. ઓકે, વાર નહીં લાગે એક્ઝામ ને આવતા, બરાબર. તો સમયગાળો છે 3 કલાકનો. હવે આવો એનો સિલેબસ. સિલેબસની અંદર આપણે સાહેબ મેઇનલી એણે 4 વિષયને આપ્યા છે, જેમાં એક છે જનરલ નોલેજ આપ્યું છે, જીકે એટલે કે સામાન્ય જ્ઞાન, એક જીકે આપ્યું છે.
આપ્યા જ્ઞાન,
પછી સાહેબ આપ્યું છે જનરલ મેથેમેટિક્સ એટલે કે ગણિત આપ્યું છે.
મેથ્સ, ગણિત આપ્યું છે.
પછી આપ્યું છે સાહેબ ગુજરાતી લેંગ્વેજ આપ્યું છે, તો ગુજરાતી વિષય આપ્યો છે. અને ચોથો એનો પ્યોર વિષય ફોરેસ્ટનો આપ્યો છે.
પ્યોર એટલે સાહેબ આપણે પર્યાવરણને કહી શકીએ, રાઈટ?
હા, પર્યાવરણ કહી શકીએ તો પર્યાવરણ છે, બરાબર. એની અંદર બધા પર્યાવરણ રિલેટેડ આ ટોપિક આપેલા છે.
સ્પેસિફિક ટોપિક આપ્યા છે,
એનો મતલબ કે સાહેબ આ જે સિલેબસ છે એ જે છેલ્લે ફોરેસ્ટ બીટ ગાર્ડની એક્ઝામ ગઈ એનો બેઠે બેઠો સિલેબસ છે.
એટલે ડુપ્લિકેટ છે.
તો છેલ્લે જેણે આપી હશે, ઓકે, જેણે ફોરેસ્ટની એક્ઝામ આપી હશે, હા, એને તો પુનરાવર્તન જ છે, બરાબર.
એને સાહેબ આ પુનરાવર્તન છે.
એના માટે તો આ પુનરાવર્તન છે. તો સાહેબ એના માટે એક બેનિફિટ બી છે, કદાચ રહી ગયા હોય, નસીબ જોર કરતું હોય 2 સ્ટારની અંદર, બરાબર.
તો પાછો ચાન્સ મળ્યો છે. સાચી વાત છે.
અને સાહેબ બધાના વેઇટેજ આપ્યા છે, જીકે 25% છે, પછી ગણિત 12.5% છે, એના પછી ગુજરાતી લેંગ્વેજ 12.5% છે અને કોર વિષય 50%નો છે.
12%.
તો એ તો લાસ્ટ ટાઈમ બી આ જ રીતનું હતું, બરાબર, એ જ રીતનું છે.
આ જ રીતે હતું, બરોબર છે.
ચાલો ડન, તો આ રેડી. ઓકે, મેં આપી હતી એક્ઝામ. ચાલો ડન, ઓકે, ખૂબ સરસ. ચલો સાહેબ હવે આ બધું થઈ ગયું. ઓકે, હવે સાહેબ આમાંથી શું થશે? માનો કે બધા એક્ઝામ આપવા ગયા કે ભાઈ ગ્રેજ્યુએશન છે, ભરતી આવી, ફોર્મ ભરી દીધા, સારા માર્ક આવી ગયા, તો સાહેબ એમાં ક્વોલિફાય થવાનું હોય કે કઈ રીતનું હોય?
આપી ગયા, બરોબર છે. આવી ગયો સાહેબ. આમાં જો મેરિટ બને છે, આ મેરિટના પછી 15 ગણા બોલે, જે ભરતી આવે એના 15 ગણા ઉમેદવાર છે એને જ ફિઝિકલ માટે સાહેબ એમ કે છે એપ્લિકેબલ કરે છે.
હા હા, બરાબર. ઓકે, 15 ટાઈમ્સ. ઓકે, એટલે કે એના 15 ગણા જેટલી બી જગ્યા આવશે સાહેબ, બરાબર, અને એના 15 ગણાને બોલાવવામાં આવશે.
બરોબર છે, ફિઝિકલ માટે, right.
Okay, physical fitness test માટે બોલાવવામાં આવશે. તો 15 ગણાને બોલાવવામાં આવશે, તો જે સારું પ્રદર્શન કરશે, બરાબર, એનો વારો આવશે.
સાહેબ સ્પર્ધાત્મક પરીક્ષામાં નિયમ જ છે કે મેરિટ બને છે અને મેરિટની અંદર જેમાં સારું પ્રદર્શન છે એ એનો પેલો ચાન્સ લાગી જાય છે.
હા હા, ઓકે, આમાં ઇંગ્લિશ નથી.
આમાં એવું જ છે, નથી
ઓકે, એ લાસ્ટ ટાઈમ હતું ભાઈ, બરાબર. વનપાલની જે ભરતી આવી ને એમાં સાહેબ ઇંગ્લિશ હતું, આમાં ઇંગ્લિશ ક્યાંય છે જ નહીં, ચિંતા કરો માં ભાઈ, બરાબર.
હતું, ઇંગ્લિશ નથી. એટલે ઘણું નડતું હોય ને તમને જે નડતા હોય એ બધું કાઢી નાખ્યું છે, રાઈટ?
હા, ચલો, નડતું હોય એ બધું કાઢી નાખ્યું છે, ઓર આસાન કર્યું, બરાબર. ચલો સાહેબ હવે આવો ફિઝિકલમાં. ઓકે, ભાઈઓ છે સાહેબ, ઓકે, મેલ કેન્ડિડેટ, ઓકે, બાકાજીકી બોલાવવાની છે 1600 મીટર રનિંગ, ઓકે, 6 મિનિટમાં.
એને સાહેબ બાકાજી બોલાવી દેવાની 6 મિનિટમાં,
અને કોઈ એક સર્વિસમેન મેલ કેન્ડિડેટ હોય તો એને 6.5 મિનિટ.
તો એને 6.5 મિનિટ,
ચલો, બહેનો માટે એટલું નથી દોડવાનું, એમના માટે દોડવાનું છે 800 મીટર.
800 મીટર
તો ફિમેલ કેન્ડિડેટે 4 મિનિટની અંદર અને કોઈ એક સર્વિસ ફિમેલ કેન્ડિડેટ હોય તો 4 કલાક ને 20 સેકન્ડ, 4 મિનિટ ને 20 સેકન્ડ.
20.
ચલો ડન.
સાહેબ પછી હાઈ જમ્પ આવે, રાઈટ?
હા,
જે વિદ્યાર્થી મિત્રો આમાં એપ્લિકેબલ થશે ફિઝિકલ માટે એને હાઈ જમ્પ, ઊંચો કૂદકો જેને કહી શકે, 4 ફૂટ અને 3 ઇંચ મારવાનો છે મેલ માટે.
ઓકે, હા, ઊંચો કૂદકો 4 ફૂટ ને 3 ઇંચ અને એક સર્વિસમેન હોય તો 4 ફૂટ અને એ જ રીતે ફિમેલમાં 3 ફીટ અને એક સર્વિસમેન ફિમેલ હોય તો 2 ફીટ ને 9 ઇંચ.
એક સર્વિસમેનને 4 ફૂટ, 3 ફૂટ 9 ઇંચ.
પછી સાહેબ લાંબો કૂદકો, લોંગ જમ્પ, ઠેકડો મારવાનો જ, બરાબર? લાંબો કૂદકો 15 ફીટ અને કોઈ એક સર્વિસમેન હોય તો એમને 14 ફીટ.
14 ફૂટ.
એ જ રીતે ફિમેલ કેન્ડિડેટમાં 9 ફીટ, કોઈ એક સર્વિસમેન ફિમેલ કેન્ડિડેટ હોય તો 8 ફીટ.
ટૂંકમાં સાહેબ કહેવાનું કે અત્યારથી કૂદકા મારવા મળજો, ઊંચા ને લાંબા, રાઈટ?
હા, પછી બહેનોનું પૂરું થઈ જાય, ભાઈઓ હજી આગળ વધવાનું છે. ઓકે સાહેબ, એક આવશે પુલઅપ્સ, બરાબર, 8 ટાઈમ્સ કરવાના રહેશે.
પુલઅપ્સ, બરાબર છે.
અને એના પછી રસાચડ, ઓકે, રોપ ક્લાઇમ્બિંગ, અને એ છે 18 ફીટ.
રસ્સા ચડ 18 ફૂટ
ચાલો ડન. તો મેરિટ કેટલું હતું, બરાબર? ઓકે, એમાં જોવું પડશે, એકદમ એક્ઝેક્ટ આઈડિયા ન હોય. લાસ્ટ ટાઈમના મેરિટને આની સાથે કોઈ કમ્પેરિઝન, ઓકે, પેપર ઉપર આધાર હોય દોસ્ત, બરાબર?
નો હોય.
છેલ્લા મેરિટથી એમાં એની સંખ્યા કેટલી હોય. ચલો સાહેબ, એ પૂરું કરી લીધું. ઓકે, પછી બીજું બધું કઈ ખરું? હા, બરાબર.
હોય છે, હાઈટ છે, ચેસ્ટ છે, વેઇટ છે,
હા, હાઈટ છે, એના પછી છાતી છે, વેઇટ છે. તો આ બધું મેલ માટેનું છે, મેલ કેન્ડિડેટ્સ માટેનું છે. અને સેમ એ જ રીતે ફિમેલ કેન્ડિડેટ માટે આવશે હાઈટ અને શું છે, વેઇટ છે. તો લાસ્ટ ટાઈમના ક્રાઇટેરિયા તો સાહેબ નિયરલી એના જેવું જ છે, બરાબર?
એના જેવું જ છે.
તો તમારે હાઈટે મેન્ટેન રાખવાની છે, છાતી બરાબર ફૂલાવ્યા વગર, ફૂલાવેલી છાતી, તો લાસ્ટ ટાઈમ જે હતું એ જ રીતનું છે.
સાહેબ, વિદ્યાર્થી મિત્રોને એક આપણે કહી શકીએ સલાહ સૂચન જેને કહી શકીએ કે વિદ્યાર્થી અત્યારથી છે ને ફિઝિકલ ઉપર ધ્યાન દેવા મળે, કારણ કે અને ફિઝિકલ સાહેબ એવું ન હોય કે એક જ દિવસમાં આપણે ફિઝિકલ સ્ટાન્ડર્ડ પાસ કરી જઈએ.
હા, ફિઝિકલ ઉપર ધ્યાન રાખવું પડશે.
આમાં તો બધા ઘણી બધી મહેનત કરવી પડે, કારણ કે રસ્તા પર ચઢવા પડે કે સાહેબ હું તો ઘણા કૂદકા મારું છું, પણ યાદ રાખવાનું છે કે અત્યારથી તમારે બધી જ ફિઝિકલ સ્ટાન્ડર્ડ ઉપર ધ્યાન દેવાનું છે.
ચલો સાહેબ, આગળ વધીએ. ફાઇનલ મેરિટ શેના આધારે?
તો કે જે રિટર્નમાં છે
રિટર્નમાં માર્ક્સ લીધા, આ બધામાં તો ખાલી તમારે ક્વોલિફાય જ થવાનું છે, બરાબર?
ક્વોલિફાય થવાનું,
માર્ક્સ તમારા ગણાશે તો કે જે તમે ઓબ્ટેન કર્યા રિટન એક્ઝામની અંદર. તો અત્યારથી ચાલુ કરી દેજો મામા, મજબૂત તૈયારી કરી દેજો. ઓકે, ઘણા મિત્રોને આપણે લાસ્ટ ટાઈમ યુટ્યુબની અંદરથી વન સારથી સિરીઝની મદદથી ઘણા બધા ફોરેસ્ટની અંદર હાલમાં કાર્યરત છે, બરાબર? આપણે એમના ઇન્ટરવ્યુ બી ગોઠવશું. એમાં સાહેબ ફર્સ્ટ રેન્ક હતો આખા ઓલ ગુજરાતમાં, ઇન્દ્રજીતસિંહ ગોહિલ, બરાબર?
બરોબર છે. હમ હમ
આપણા ઓફલાઈન સ્ટુડન્ટ હતા, બરાબર?
બરાબર છે.
આખા ગુજરાતમાં ફર્સ્ટ, બરાબર, ફોરેસ્ટની અંદર. તમે એમનું ઇન્ટરવ્યુ બી આપણી વેબ સંકુલની યુટ્યુબ ચેનલ પર છે, તમે એ જોઈ શકો છો. અને આના માટેનો સાહેબ સ્પેશિયલ એકદમ અપડેટેડ કોર્સ, એકદમ નવો, જૂનો નહીં, એકદમ અપડેટેડ સ્માર્ટ કોર્સ તો કમિંગ સૂન છે, બરાબર?
સ્માર્ટ કોર્સ અપડેટેડ તમારા માટે
તો આનો વનપાલ રિલેટેડ એકદમ syllabus wise up to date smart course આપણી એપ્લિકેશનની અંદર આવી રહ્યો છે, તો આ બાબતે ચિંતા કરતા નહીં.
આવવાનો છે,
અને જે વિદ્યાર્થી મિત્રો બીજી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તો કોઈ બી કોર્સ તમે 1299માં 3 મહિના માટે, 1999માં 6 મહિના માટે, 2999માં 1 વર્ષ માટે મહેનત કરી શકો છો. ચાલો ડન. ઓકે મામા, ઓકે તૂટી પડજો, તમારી સામે ટાર્ગેટ છે. અને બીજા એક ગુડ ન્યૂઝ આપી દઉં સાહેબ, ફોરેસ્ટની આવવાની છે.
આવવાની છે પાછી વનરક્ષક.
ઓકે, હા, ફોરેસ્ટ વનરક્ષકની. મારી પાસે જે મારા મિત્રો છે જે આ ફિલ્ડની અંદર છે સાહેબ, ફોરેસ્ટમાં, બરાબર, અને કોચિંગ આપી રહ્યા હોય પ્રેક્ટિકલમાં, એમના મિત્ર દ્વારા મને એક સાહેબ જાણવા મળ્યું છે 1000 જેટલી ભરતી આવી રહી છે ફોરેસ્ટની.
બરાબર છે. હમ હમ બરાબર છે. વાહ. હમ હમ
ઓકે, જો આ મારી પાસે એક પર્સનલ ન્યૂઝ આવ્યા હતા એ મેં તમને શેર કર્યા કે જે આ ફિલ્ડની અંદર હોય, કોચિંગ આપી રહ્યા હોય, ટ્રેનિંગ આપી રહ્યા છે ફિઝિકલ, એ મળવા ગયા હતા, એમના પાસેથી જે ન્યૂઝ આવ્યા એ મારી પાસે ન્યૂઝ આવ્યા.
બરાબર છે. સાચી વાત છે.
તો ફોરેસ્ટના ભરતી 1000ની આસપાસ આવી રહી છે અને સાહેબ એનો નાનો બધું હરખું જ છે, બરાબર.
સરખું સિલેબસ બધામાં સેમ સાહેબ
તો મજબૂત તૈયારી કરવા લાગજો મામા, તમારી સામે આ વસ્તુ અત્યારે હોવી જોઈએ મજબૂત રીતે. પર્યાવરણ અત્યારથી ટકાટક કરી દેજો, લાસ્ટ ટાઈમમાં રહી ગયા હોય, બરાબર, તો આ વખતે મજબૂત રીતે મહેનત કરજો.
કરવા માંડીએ.
ઘણા કોન્સ્ટેબલમાં નાસીપાસ થઈ ગયા હોય, ઓકે, કોઈ એક્ઝામ લાસ્ટ એક્ઝામ નથી હોતી, ઓકે મામા, ઓકે, મજબૂત તૈયારી કરવાની, આપણું નસીબ જોર કરતું હશે ત્યાં આપણે સેટ થઈ જઈશું.
બરાબર છે.
ચાલો ડન. તો આ માહિતી આપી દીધી, મારી પાસે જે માહિતી હતી વનપાલને લઈને એના રિલેટેડ બી માહિતી આપી દીધી. ચાલો યુટ્યુબની,
તમારી કેટલી ભરતી આવવાની છે, ત્યાર પછી તમારું એજ લિમિટ છે, ક્વોલિફિકેશન છે, એ બધું જ તમારે ભરતીની અંદર આવવાની છે, રાઈટ સાહેબ?
હા ઓકે, વનપાલની જે ભરતી આવશે લાસ્ટ ટાઈમ ગ્રેજ્યુએશન ઉપર આવી હતી તો એ તો ગ્રેજ્યુએશન ઉપર જ જશે અને એ નોટિફિકેશન આવશે એમાં બધું લખાઈને આવેલું હશે.
જશે,
એજ લિમિટ પહેલેથી વિડીયો જોઈ લેજો, એડવર્ટાઇઝમેન્ટની અંદર લખાઈને આવશે એજ લિમિટ. ચાલો ડન. ઓકે મામા, બધી માહિતી આપી દીધી. ફૂલ ડિટેલ સિલેબસ આપ્યો નથી, પણ અત્યારે સાહેબ આપણે ઓલા ફોરેસ્ટનો રેફરન્સ લઈએ કારણ કે એ બેઠે બેઠો છે, તો અત્યારે તમે ચાલુ કરી દેજો, એ રેફરન્સથી લઈને આગળ વધજો.
એ જ લઈ શકે. બેઠો બેઠો છે.
ચાલો ડન. સેન્ટ્રલ ભરતી જશે અજયસિંહ ચૌહાણભાઈ, બરાબર. ઓકે, આખી એક જ પેપર હશે, બરાબર, સેન્ટ્રલાઇઝ ભરતી હશે અને OMR ટાઈપની એક્ઝામ પ્રોબેબલી હોઈ શકે છે, CBRT નહીં હોય. ચાલો ડન. તો બધી માહિતી આપી દીધી. વિડીયોને લાઈક શેર કરી દેજો અને મામા તૈયારી ચાલુ કરી દેજો.
કરી દેજો.
અને આના રિલેટેડ મજબૂત સ્માર્ટ કોર્સ આપણી એપ્લિકેશનમાં આવી રહ્યો છે, બરાબર. ઓકે, વનપાલનો એકદમ અપ ટુ ડેટ પર્યાવરણથી લઈને બધું જ, બરાબર, તો એની માહિતી આપી દઈશું. તો ફરી મળતા રહીશું આવી જ નવી માહિતી સાથે. ઓકે, thank you. જય હિન્દ, જય ભારત.
જય ભારત.